હરનાથ જોગી કહે છે, હું તમને એક પ્રશ્ન પૂછું, તમે આ પહેલાં ફલાણા ગામમાં હતા? કે હા. કારણ કે રેલવે કર્મચારી તરીકે બદલી થતી હોય એટલે આપ જે કહો છો એ ગામમાં હું સ્ટેશન માસ્તર તરીકે હતો, બરાબર? જે ગામમાં તમે સ્ટેશન માસ્તર તરીકે હતા અને જે ક્વાર્ટર્સમાં તમે રહેતા હતા ત્યાં લીમડાનો ઝાડ હતો? એ હા, હતો લીમડાનો ઝાડ. એ લીમડાના ઝાડ નીચે એક નીક વહેતી હતી પાણીની? એ હા, વહેતી હતી નીક પાણીની. તમે તમારી દીકરીને પૂજા માટે ફૂલો લેવાનું કહેતા હતા? કે હા, જ્યારે હું પૂજા પાઠમાં બેસતો ત્યારે મારી દીકરીને કહેતો કે ફૂલ લઈ આવ. એ દીકરી તમારી બાજુમાં જ એક નાનો બગીચો હતો ત્યાં ફૂલ લેવા જતી? કે હા, જતી. હરનાથ જોગી કહે છે એ રેલવે કર્મચારીને કે તમારી દીકરી જ્યારે તમારા પૂજા પાઠ માટે ફૂલો લેવા જતી હતી બગીચામાં, ત્યારે તે બગીચામાં તે જ સર્પ હતો. કયો સર્પ? તમારી દીકરીને જે સર્પે ડંખ માર્યો તે સર્પ તે બગીચામાં હતો, પણ ત્યારે તે સર્પ તમારી દીકરીને ડંખ મારવા માટે કોશિશ કરેલી, પણ ત્યારે ડંખ મારી શક્યો ન હતો. કારણ કારણ શું? ત્યારે હજી સમય કર્મ પાક્યા ન હતા. ભાગ્યશાળીઓ, આપણે જે કર્મ બાંધીએ છીએ એના તાત્કાલિક કોઈ ફળ આવતા નથી. આવે પણ ખરા, ન પણ આવે, કોઈ ગેરંટી નથી. આપણે અત્યારે જે તે કર્મ બાંધીએ છીએ, ચાહે સારા કર્મ હોય ચાહે નરસા કર્મ રહેલા હોય, તાત્કાલિક એનો ફળ મળે પણ ખરો, ન પણ મળે. ક્યારેક ક્યારેક કોકો કર્મ છે કેટલાય ભવો સુધી આમને આમ પડ્યો હોય, વર્ષો સુધી ભવો સુધી આમને આમ પડ્યો હોય, એ ક્યાંય કોઈ પરેશાન ન કરે. સત્તામાં, શાસ્ત્રની ભાષામાં કહેવાય એ સત્તામાં પડ્યો છે. જ્યારે કોઈ કર્મ આપણે બાંધેલો હોય અને ઉદયમાં આવ્યો ન હોય, ઉદયકાળ પાક્યો ન હોય, શાંતિ કર્મ કહેવાય. એ કર્મ હજી ફળ દીધા વિના આમને આમ પડ્યો છે. ભાગ્યશાળીઓ, કર્મની વાત આવી છે એટલે હું કહું છું, કર્મ સત્તા એમાં વ્યવસ્થા રહેલી છે. આપણે જેટલાય કર્મો બાંધીએ છીએ ફરજિયાત બધા કર્મો ભોગવવા પડે એવો નિયમ નથી. અને અત્યારે આપણે જે તે ભાવમાં જે કર્મો બાંધી રહેલા છીએ બધા ફરજિયાત ભોગવવા પડે લાઇનસર, તો તો છેડોય ના આવે. પણ કર્મ સત્તા કહે છે મારી પાસે વ્યવસ્થા છે. અગર કેટલાક એવા કર્મ રહેલા છે એ કર્મ ભોગવ્યા વિના તમારે ફૂસ કરવા છે, ફૂસ એટલે ખલાસ કરવા છે, તો એના માટે સિસ્ટમ છે, એના માટે એક પદ્ધતિ છે કે તમે સારું કામ કરતા રહો, મનમાં પવિત્ર ભાવના રાખી કરી અને સારું કામ કરો, પક્ષાપક્ષી કર્યા વગર તમે સત્કાર્ય કરતા રહો, જીવદયાના કામ કરતા રહો, કોઈને મદદ કરતા રહો. એક્સ વાય ઝેડ જે જે સારા કામો મહાપુરુષોએ કર્યા છે એ સારા તમે કામ કરતા રહેશો તો એ સારા કામો શાયદ આપણે જે કર્મ બાંધ્યા છે એ કર્મોમાં પરિવર્તન પણ આણશે. કેટલાક એવા કર્મ રહેલા છે એમાં ફેરફાર થાય છે. દાખલા તરીકે નીચ ગોત્રમાં છીએ આપણે અથવા તો આવવાના છીએ, તો આપણે રૂપાંતરિત કરી શકીએ છીએ. કર્મ સત્તાએ વ્યક્તિગત રીતે જીવને સત્તા આપી છે કે તમે કર્મને રૂપાંતરિત કરી શકો છો. ફેરફાર કઈ રીતે ફેરફાર કરો? સારા કામ કરી કરીને, સારા કામ કરી કરીને. અને હકીકતમાં આપણે સારા કામ કરીએ છીએ ને કોઈના પર ઉપકાર નથી કરતા. એવો કદાચ આપણને અભિમાન હોય ને તો કાઢી નાખવાનો. આપણે કોઈના પર પણ ઉપકાર નથી કરતા. આપણે જે તે સારા કામ કરીએ છીએ કોના માટે કરીએ છીએ? નહીં આપણે મહાજન માટે કરીએ છીએ, નહીં આપણે ગામ માટે કરીએ છીએ. આપણે જે તે સારું કરતા હોઈશું એ આપણા માટે કરીએ છીએ. એમાં ક્યારે પણ અભિમાન કરવું નહીં કે મેં મદદ કરી, મેં સારું કર્યું, આવું ક્યારે પણ વિચારવું નહીં. કર્મને રૂપાંતરિત કરવા માટે વ્યક્તિએ સારી ભાવના રાખવાની, ઊંચી ભાવના રાખવાની. તો શુભ અશુભ કર્મને આપણે રૂપાંતરિત કરી શકીએ છીએ શુભમાં, ડાયવર્સ થાય છે. તો આ એક સત્તા મળી છે. મેં વચ્ચે વાત કરી, હરનાથ જોગી પૂછી રહ્યા છે એ પેલા રેલવે કર્મચારીને, અને થોડી વાત પણ કરી કે એ સર્પ તમારી દીકરીને તે બગીચામાં ડંખ મારવા માટે કોશિશ કરેલી, પણ હજી સમય પાક્યો ન હતો. જ્યાં સુધી સમય પાકે નહીં ત્યાં સુધી કર્મનું ફળ મળતું નથી. વિપાક વિપાકનો અર્થ શું થાય? વિપાક એટલે ફળ. આપણે જે સૂત્ર વાંચીશું, સૂત્ર પર વિચારીશું, એ વિપાક સૂત્રમાં ટોટલ ઘણી બધી વાતો રહેલી છે કે સારા કર્મ કરવાથી જીવને કેવા પરિણામ મળે છે, ફળ મળે છે, અને નરસા કર્મ કરવાથી જીવને કેવા ફળ મળે છે, એની ટોટલ હકીકતો આ વિપાક સૂત્રમાં રહેલી છે. તો એ હરનાથ જોગી કહે છે કે સમય પાકે નહીં ત્યાં સુધી કોઈ જીવ કોઈને કાંઈ કરી ન કરી ન શકે. આ તો આપણને સર્પ માટે ભય હોય, નીકળે એટલે દિનેશભાઈ લાકડી લઈને જાય, હા, એ તો જે ગર્ભે વેના તો સર્પ. શાયદ એ સર્પ કોણ છે આપણે જાણતા નથી. હા, માણસ પણ પેલા ભાવમાં હોઈ શકે. એ સરપ હોય કે એક્સ વાય ઝેડ કોઈ પણ જંતુ રહેલા હોય, દરેકના પૂર્વભવ રહેલા છે. ગધેડાનો પૂર્વભવ છે, ગાયનો પૂર્વ, હરેક જંતુઓના પૂર્વભવ રહેલા છે. પણ આપણે કાંઈ પણ અત્યારે જ્ઞાનનો અભાવ હોવાને કારણે જાણી શકતા નથી. ભાગ્યશાળીઓ, એ કાળ કેટલો સુંદર હશે કે જે કાળમાં કેવલ જ્ઞાનીઓ વિચરતા હતા, હયાત હતા કેવલ જ્ઞાનીઓ. એ કાળ કેટલો સુંદર હશે કે જ્યારે જે લોકોને પ્રશ્ન ઉઠે, જ્યારે જે લોકોને શંકા થાય, એનું સમાધાન પરફેક્ટ એ કેવલ જ્ઞાની પુરુષો કરી શકે. તો અત્યારે તો સાધુ સંતો પાસે પણ એટલું જ્ઞાન નથી. ભલે ભણ્યા હોય, ભલે ગણ્યા હોય, ભલે વ્યાખ્યાનો આપતા હોય, પણ એટલું જ્ઞાન નથી. અત્યારે અમારી પાસે જે જ્ઞાન છે એ પોથી માયલા રીંગણા જેવું છે. સમજો ને, પોથી માયલા રીંગણા એટલે મૂલભાઈ, હા, પોથી માયલા રીંગણા વાંચીએ છીએ, કહીએ છીએ, વાંચીએ છીએ, રજૂઆત કરીએ છીએ. સ્વાનુભવ અને કેવલ જ્ઞાની જે કહે એ તો એકદમ એકદમ ક્લિયર હોય. તો હરનાથ જોગી કહે છે કે તમારી દીકરી જ્યારે ફૂલો લેવા જતી હતી બગીચામાં, તે સમયમાં એને પગમાં ખરજવું હતું કે નહીં? ખરજવું સમજો ને, એને ખરજવું હતું કે ન હતું? કે હા, ખરજવું હતું, અમે ઘણા ઉપચારો કરાવ્યા પણ એ મટ્યું ન હતું. હરનાથ જોગી કહે છે, એ ઠીક છે, આ ફક્ત મેં નિશાની પૂરતી વાત પૂછું છું તમને. જે સરપ પેલા બગીચામાં હતો એ સરપ તમારી બદલી થઈ અને તમે આ ગામમાં આવ્યા. એ સરપ માલગાડીનો જે શું કહેવાય, વેગન શું કહેવાય, એ વેગનમાં ચડી ગયો.
જે તે જીવો અત્યારે ક્રિયા કરે છે ને, જે તે કરે છે એ કયા કારણે કરે છે એમને ખબર નથી, આપણને ખબર નથી.
પરાશર કર્મરાજા
એ ખબર કોને છે? એ ખબર સર્વજ્ઞ જે હોય, કેવલ જ્ઞાનીઓ, એમને ખબર હોય કે આ જીવ આ ચેષ્ટા કેમ કરે છે, આ ચેષ્ટા કરવાનું કારણ શું, આ બધું જાણે છે જ્ઞાની પુરુષો. તો હરનાથ જોગી કહે છે કે જો ભાઈ, પેલો સરપ ક્યાં ચડ્યો?
વેગનમાં
વેગનમાં ચડી ગયો. દરેક જીવને જાણે અજાણે પણ પૂર્વ કર્મનો વેગ ખેંચી જાય. આ વાક્ય બહુ સમજવા જેવો છે. દરેક જીવને જાણે અજાણે પૂર્વ કર્મનો વેગ ખેંચી જાય. સમજાય વાક્ય? સમજાયું? દરેક જીવ, આપણે જાણતા નથી પણ કર્મનો વેગ ખેંચી જાય. આ સરપને કોણ ખેંચી ગયો?
કર્મદેવ
નથી સરપ જાણતો, કાંઈ સરપને ખબર નથી. માલગાડીમાં ચડવાનું એને પોતાને તો સૂઝે નહીં, પણ કર્મ ખેંચી જાય. જાણે અજાણે વ્યક્તિને કર્મ ખેંચી જાય. તે રીતે આ સરપ પણ માલગાડીમાં દાખલ થયો. કર્મ ખેંચ્યા પછી હિસાબ કિતાબ પતાવે પતાવે ને પતાવે. એના હિસાબ કિતાબ આપણાથી જરા એકદમ ક્લિયર રહેલા હોય છે. કાયદો કર્મરાજનો, હિસાબ લેશે પાઈ પાઈનો, ત્યાં નથી રાજ પોપા બાઈનો. કર્મનો હિસાબ કેવો છે? એ પાઈ પાઈનો હિસાબ લેશે. કર્મ સત્તા પાસે પોપાબાઈનો રાજ નથી. અંધેરી નગરી, ગંડુ રાજા, ટકેશેર ભાજી અને ટકેશેર ખાજા. ખાધા છે માતાજી તમને? ખાજા ખાધા?
કિરોલા
હા, ખાજા. ટકેશેર ભાજી ને ટકેશેર ખાજા, એ બધું ક્યાં ચાલતું હોય? અંધેરી નગરીમાં ચાલે. બાકી કર્મ સત્તા પાસે તો હિસાબ પાઈ પાઈનો જ છે. આમાં ક્યાંય નહીં ચાલે કે તમે મુનિ છો તો તમને એટલું નડશે નહીં. મુનિ હો તમે, આચાર્ય હો તમે, ઉપાધ્યાય હો તમે, ગણી હો તમે, ગમે તે હો ને, કર્મ સત્તા તો કહે છે કે હિસાબ તો બધાનો એક સરખો લેવાશે, એમાં ક્યાંય પણ ડાબી જમણી નહીં થાય. તો જ્યાં સુધી કર્મ રાજા હિસાબ પતાવે નહીં ત્યાં સુધી જંપે નહીં. ક્યાં જવું છે આપણને બધાને? હે, જમવા માટે?
આપણને બધાને જવું છે મોક્ષમાં, અને શાસ્ત્રો તો કહે છે કે જ્યાં સુધી કર્મનો ક્ષય થાય નહીં ત્યાં સુધી મોક્ષ કોઈને મળે નહીં. હકીકતમાં આપણે જે ધર્મ ધ્યાન કરીએ છીએ એનો એનો મોટામાં મોટો ઉદ્દેશ રહેલો હોય તો કર્મ નિર્જરા છે. કોઈ સાધુના ચોમાસા બનાવવા માટે ધર્મ ધ્યાન કરવાનું નથી, કોઈ સાધ્વીના ચોમાસા બનાવવા માટે કંઈ ધર્મ ધ્યાન નથી કરવાનું. ધર્મ ધ્યાન શેના માટે કરવાનું છે? આઠમ પાખી માટે નહીં, પૂનમ માટે નહીં, અમાસ માટે નહીં, પર્યુષણ માટે ધર્મ ધ્યાન નથી કરવાનું. ધર્મ ધ્યાન શેના માટે કરવાનું છે? પર્યુષણ આવ્યા છે એટલે ધર્મ ધ્યાન કરીશું, આઠમ છે એટલે ધર્મ ધ્યાન કરીએ છીએ. ધર્મ ધ્યાન કરવાનો ઉદ્દેશ સાધકનો એ રહેલો છે, મારે કર્મની નિર્જરા કરવી છે. એક જ ઉદ્દેશ. આ ફળ મળે, તે ફળ મળે, ફલાણું ફળ મળે, એવા ફળોની અપેક્ષા રાખવાની બિલકુલ શાસ્ત્રકારોએ ના પાડી છે, ગ્રંથોએ હા પાડી છે, શાસ્ત્રકારો અને આગમોએ તો ના પાડી દે. તો આ હરનાથ જોગી કહે છે કે તમારી બદલી થઈ અને સરપ પણ તમે જે ગામમાં હતા ત્યાં પહોંચી આવ્યો. તમારી દીકરી એને સર્પ ડંખ મારવા માટે પૂર્વ પહેલાં તૈયારી કરી ત્યારે એનો કાંઈ પણ ફાવ્યું નહીં, પણ બીજા ગામે આવ્યા પછી તમારી દીકરીને એ સર્પે ડંખ માર્યો. પૂર્વ જન્મમાં આ તમારી દીકરીએ એક માણસને ઝેર આપી કરી અને મારી નાખ્યો હતો, અને એ માણસ મરી કરી અને કોણ થયો? આ સરપ થયો છે. જ્યાં સુધી એ સરપ બદલો ન લે ત્યાં સુધી આ હિસાબ કિતાબ ક્લિયર ન થાય. પહેલાં હિસાબ કિતાબ ક્લિયર કરવા માટે સર્પે ડંખ મારવાની કોશિશ કરેલી, પણ ત્યારે હજી ઓફિસ ખુલી ન હતી હિસાબ કિતાબની, હજી ટાઈમ હતો ઓફિસ ખુલવાનો. જેવી ઓફિસ ખુલીને કે તરત જ એ તમારી દીકરી દસ વર્ષની દીકરીને, કર્મસત્તા ક્યારે જોતી નથી કે એને કેટલા વર્ષ થયા છે, આ વર્ષે એને ડંખ મારવું કે આવતા વર્ષે ડંખ મારવું, એ કર્મસત્તા ક્યારે પણ વર્ષ દિવસ મહિના જોતી નથી. કર્મ સત્તા કર્મસત્તા તો હિસાબ કિતાબ પ્રમાણે બધું કરે. આમાં તો એકદમ સ્પષ્ટ હિસાબ કિતાબ કર્મસત્તાનો રહેલો હોય. હા, પણ એક વાત રહેલી છે, કર્મ સત્તાની સામે એક જોરદાર સત્તા રહેલી છે, ધર્મ સત્તા. એ ધર્મ સત્તા એટલી જોરદાર રહેલી છે કે કર્મ સત્તાને પણ મહાત કરી શકે, એને પણ પછાડી શકે, એટલી સત્તા, એટલી તાકાત કર્મ સત્તામાં રહેલી, ધર્મ સત્તામાં રહેલી છે. એટલે ધર્મ ધ્યાન તો જેટલું થાય તેટલું પેટ ભરીને કરવાનું. જેમ પેટ ભરીને આપણે ખાઈએ ને ખુશાલભાઈ, હા, તેમ ધર્મ પણ પેટ ભરીને કરવાનું. થાકી ગયા ધર્મ ધ્યાન કરતા એ ના હાલે. આપણે જમ જમતી વખતે કહીએ છીએ જમતા જમતા હું થાકી ગયો, હા, ન કહીએ ને? એ રીતે ધર્મ કરતા કરતા પણ થાકવાનું ન હોય, કંટાળવાનું ન હોય, કરતા રહેવાનું, જે થાય તે. નરેશ મુનિ માટે નહીં, કોના માટે કરવાનું? હા, અને મને રાજી થવાનું નથી કે વાહ વાહ મારો ચોમાસો બનાવી નાખ્યો, આવ્યા તો ચોમાસા કંઈક બની ગયા છે, એમાં કંઈ ફાયદા થયા નથી. કેવલ આપણને બનાવવાનું છે, આપણને ચોમાસું બનાવવું નથી આપણને. ચાલીએ આપણે. હરનાથ જોગી કહે છે કે તમારી દીકરીએ આગળના સમયમાં એક પુરુષને ઝેર આપી કરી એ પુરુષને મારી નાખ્યો હતો. એ પુરુષ મરી કરી શરફ થયો. જ્યારે મોકો મળ્યો, હિસાબ દેવાનો સમય થયો, ત્યારે તમારી દસ વર્ષની એ દીકરીને કરડ્યો. છેલ્લે વાત કરે છે હરનાથ જોગી કે માણસનું વેર ઝેર કેટલી અધમ કક્ષાએ ખેંચી જાય છે. વેર ઝેર કેટલી અધમ કક્ષાએ ખેંચી જાય છે કે પેલો પુરુષ મરી કરી અને કોણ થયો? શરફ થયો. વૈરવૃત્તિ જીવનમાં અંતરમાં સ્થાન આપવા જેવું નથી, એ પણ આ પ્રસંગ કહે છે. ભૂતકાળની વાત પછી ભવિષ્યની વાત, આ બધી વાતો કર્યા પછી હરનાથ જોગી કહે છે કે હવે તમને હું ભવિષ્યની વાત કરું. તમે અફસોસ આમે કરો છો, હજી તમારા અને દીકરીના હિસાબ કિતાબ પૂરા નથી થયા, હજી અધૂરા જ છે. એટલે આ આ મરી ગયેલી દીકરી તમારી પાછી દીકરી તરીકે તમારા ઘરમાં આવશે અને એનું નિશાન એના પગમાં ખરજવું હશે. હવે આખું ચિત્ર સામે ગોઠવી દીધો એટલે જે વિષાદ હતો, ઉદાસીનતા હતી, દીકરી માટે દુઃખ હતો, એ બધું શું થઈ ગયું? અત્યારે પણ આપણા જીવનમાં સંસાર માટે ઉદાસીનતા, દુઃખ, વિષાદ, તકલીફો હોય, પણ કેવલ જ્ઞાની આપણને સીધે સીધો ટીવી બતાવી દે. હા, ટીવી બતાવી દે કે જો આ છે તમારો હિસાબ કિતાબ, રડો કૂટો કે જે કરો તે, આ હિસાબ કિતાબ પ્રમાણે બધું થવાનું છે. કેવલ જ્ઞાનીઓ આપણને સ્પષ્ટ અરીસો આપી દે, બતાવી દે, તો પછી આપણને શું થાય? હા, પછી આપણું તો કંઈ ગજ વાગે તેમ નથી, કારણ કે ગોઠવ્યું આપણે પોતે જ છે. તો જે રીતે આપણે ગોઠવ્યું હોય તે રીતે ભોગવવાનું પણ કોને છે? પોતાને જ છે. તો ચાલીએ આપણે જમ્મુકુમારની કથામાં. આટલી બધી વાતો કરવાનું કારણ એ કે હવે જે આપણે પાત્રવર્ણી કરીએ છીએ એમાં કર્મ સત્તા કેવા કેવા ભાગ ભજવે છે અને ક્યાં કોને ગોઠવે છે. આમ તો જવા જઈએ ને તો આપણે બધા ઓ પેલા છીએ પ્યાદા, શું કહેવાય, હોય ને પેલા એ પેલી રમત એક, હા, શતરંગ, એમાં શું હોય પેલો, હા, શું કહેવાય એને? બસ આપણે તો આમ જ છીએ અત્યારે, અહીંયા ગોઠવાયા છીએ. થોડી રમત ચાલુ થશે પછી અહીંયાથી ગોઠવાયેલા આપણે વળી પાછા ઉપડીશું, વળી ક્યાંક બીજે ગોઠવાઈશું. બસ રમત ચાલુ જ છે. તો ચાલીએ આપણે વાત કરીએ. ગઈકાલે ક્યાં સુધી વાત સાંભળી હતી?
સાધુજીના દર્શન કરવા જાય બધા.
ભવદેવ કોણ થયા છે હવે? હા, ભવદેવ ભવદેવ મુનિ થયા છે શિવકુમાર અને ભવદત્ત મુનિ થયા છે સાગરદત્ત. અવધિજ્ઞાની મુનિ રહેલા છે સાગરદત્ત. ભવદેવ એટલે કે આ શિવકુમારના લગ્ન કોની સાથે થયેલા? કોસલા. મેં ગઈકાલે ભૂલ કરી હતી, સુધારી લઉં, કોસલા રાજકુમારી જ છે.